આંધ્રપ્રદેશમાં આવેલા પ્રખ્યાત મંદિરમાં મળતા પ્રસાદમાં ભેળસેળ સામે આવતા હોબાળો શરૂ થયો છે. કરોડો લોકોની આસ્થાના કેન્દ્ર સમાન માનવામાં આવતા તિરુપતિ મંદિરના લાડુમાં માંસાહારી વસ્તુ મળતા સમગ્ર દેશમાં ચકચાર મચી. ત્યારે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં પણ ભેટ તરીકે તિરુપતિ મંદિર તરફથી તે લાડુ આવ્યા હતા, જેને લઈને રામ જન્મભૂમિના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્રદાસ પ્રસાદે ઘટનાને મોટું ષડયંત્ર ગણાવ્યું અને તપાસની માંગ કરી. તેમણે લાડુમાં માંસાહારી તત્વોને લઈને કહ્યું કે જે તપાસ કરવામાં આવી છે તેનાથી સ્પષ્ટ થાય છે કે માછલીના તેલના તત્વો ભેળસેળમાં મળી આવ્યા છે. આ બધું ક્યારે થયું તે જાણી શકાતું નથી, પરંતુ આ એક કાવતરું હોય તેવું લાગી રહ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે સરકારે ઘટનાને ગંભીરતાથી લઈ તપાસ કરવી જોઈએ અને ગુનેગારોને કડક સજા કરવી જોઈએ. મહત્વનું છે કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડે તિરુપતિ મંદિરના પ્રસાદમાં લાડુમાં ચરબી અને બીફ હોવાની પુષ્ટિ કરી. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના રિપોર્ટમાં સનસનીખેજ ખુલાસો થયો, જે બાદથી વિવાદ થયો છે, જેને લઈને જ રામ જન્મભૂમિના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે તપાસની માંગ કરી છે.
यह चर्बी मिलाया गया है और मछली का तेल मिलाया गया है और वहाँ की जो सरकार थी उसको संज्ञान में है कि नहीं है और कब से मिलाया जा रहा है इसका भी पता नहीं है, क्योंकि अभी वर्तमान समय में जब चर्चा हुई है तो तो ये जो खोज हुआ है तो इसकी पुष्टि हो गई है। तो ऐसी स्थिति में ये हमारे अंतर, मैं समझता हूँ अंतर्राष्ट्रीय षड्यंत्र है। हमारे जो सनातन धर्म है इस पर कुठाराघात है और इसकी बड़ी गंभीरता से सरकार को लेना चाहिए।